નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સૂર્યને જળ અર્પિત કરતી વખતે ભૂલથી પણ આ ન કરો. પુરાણોમાં કહેવાયું છે કે સ્નાન કર્યા પછી વિશ્વના તમામ મનુષ્યોએ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું જોઈએ. તાંબાના વાસણમાંથી જળ અર્પિત કરવું શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જળમાં અક્ષત અને ફૂલ ભેળવીને સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવાથી સૂર્ય ભગવાન ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે. જલ અર્પણ કરતી વખતે સૂર્ય ભગવાનના મંત્રોનો જાપ પણ કરવો જોઈએ, જેથી સ્વાસ્થ્ય સારું રહે અને મનમાં સકારાત્મક ઉર્જા આવે છે. જે લોકોનું સ્વાસ્થ્ય ખરાબ હોય છે તે લોકો દરરોજ સવારે સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ અર્પિત કરે તો તેમને સ્વાસ્થ્ય સંબંધિત તમામ સમસ્યાઓમાંથી રાહત મળે છે. જેમની કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી નથી, આ લોકો દરરોજ સ્નાન કર્યા પછી સૂર્ય ભગવાનને જળ અર્પિત કરે છે. તેનાથી તેમના ઘરમાં જે પણ સમસ્યાઓ હોય તે દૂર કરવામાં મદદ મળી શકે છે. આવો હવે સૂર્યને જળ કેવી રીતે અર્પણ કરવું તે વિશે વાત કરીએ. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? જો તમે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે આ ભૂલો કરતા હોવ તો સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું કે ન કરવું તે એક સમાન છે. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે થયેલી ભૂલો, કદાચ કેટલીક ભૂલોને કારણે સૂર્ય ભગવાનને રોજ જળ અર્પણ કરવાથી પણ તમને કોઈ લાભ મળતો નથી. પરંતુ જો તમે ચેનલને પહેલા સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આટલી અગત્યની માહિતી સાથેનો વિડિયો જોઈ શકો. સૌપ્રથમ તમારું મોઢું પૂર્વ તરફ રાખો. તમે હંમેશા પૂર્વ દિશા તરફ મુખ રાખીને સૂર્યદેવને જળ અર્પિત કરો. સૂર્યદેવને હંમેશા ત્યારે જ જળ ચઢાવવાનો પ્રયત્ન કરો જ્યારે તેની દિશા પૂર્વ તરફ હોય. તે પાણીના છાંટા તમારા પગ પર ન પડવા જોઈએ. હંમેશા ધ્યાન રાખો કે જ્યાં પણ તમે તે સ્થાનેથી સૂર્ય ભગવાનને જળ અર્પણ કરી રહ્યા છો તે કોઈ પણ સંજોગોમાં તમારા પગ પર ન પડવું જોઈએ. જો તે પાણી પગ પર પડે તો તે સારી વાત નથી, કારણ કે તેનાથી સૂર્ય ભગવાન ક્રોધિત થાય છે. સૂર્યને જળ અર્પણ કરતી વખતે સૂર્ય ભગવાનના આ મંત્રનો જાપ કરો, ઓમ સૂર્યાય નમઃ. બીજી વાત, સ્નાન કર્યા વિના સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાની ભૂલ ન કરો. સૂર્ય ભગવાનને સ્વચ્છતા પસંદ છે. આવી સ્થિતિમાં જો તમે સ્નાન કર્યા વિના જળ અર્પણ કરો નહીં, તે તમારાથી ગુસ્સે થશે અને તમે ગમે તે કારણોસર થઈ જળ અર્પણ કરશો તે કાર્યમાં તમે સફળ થશો નહીં. ત્રીજી વાત, સૂર્યદેવને હંમેશા જળ અર્પણ કરવા તાંબાનો વાસણ જ ઉપયોગમાં લેવું જોઈએ. સૂર્યદેવને કોઈપણ પ્રકારની પ્લાસ્ટિકની વસ્તુઓ સાથે જળ અર્પિત ન કરવું. આ ઉપરાંત સ્ટીલ, પિત્તળ, કાચ વગેરેના વાસણોનો પણ ઉપયોગ ન કરવો. કોઈ પણ વ્યક્તિ સૂર્ય ભગવાન જળ અર્પણ કરવા માટે હંમેશા તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. તેની પાછળનું વૈજ્ઞાનિક કારણ એ છે કે સૂર્યની ગરમીને કારણે પ્લાસ્ટિકમાંથી કેટલાક ઝેરી વાયુઓ નીકળે છે જે આપણા સ્વાસ્થ્ય માટે યોગ્ય નથી. ચોથી વાત, બ્રહ્મ મુહૂર્તમાં જ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાનો પ્રયાસ કરો. બ્રહ્મ મુહૂર્તનો સમય એટલે કે સવારે જ્યારે સૂર્ય નીકળી રહ્યો હોય તે સમયે જળ અર્પણ કરવું જોઈએ. આ સમય સૂર્યદેવને જળ અર્પિત કરવાનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. જળ અર્પણ કરતા પહેલા તમારા નિયમિત કાર્યો પૂર્ણ કરો. તમારે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. સ્વચ્છ વસ્ત્રો પહેર્યા પછી જ આમ કરવાથી નવગ્રહ એટલે કે નવગ્રહોની કૃપા જળ ચડાવનાર વ્યક્તિ પર હંમેશા રહે છે. પાંચમી વાત, સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે અક્ષત અને ફૂલો હોવા જોઈએ. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે રોલી ફૂલ આને અક્ષત હોવા જોઈએ. જો ના હોય તો અક્ષત અવશ્ય હોવા જોઈએ, ખાલી માત્ર જળ ના હોવ જોઈએ. છઠ્ઠી વાત, તમારા હાથ માથા ઉપર રાખો. હંમેશા સૂર્યને ભગવાને જળ અર્પણ કરો ત્યારે તમારા હાથને માથા ઉપર રાખીને જળ અર્પણ કરવું જોઈએ. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે જો પાણીની ધારા પડે તો તે જ ધારામાંથી સૂર્ય ભગવાનને જોવું જોઈએ. એવું કહેવાય છે કે આમ કરવાથી સૂર્ય ભગવાનની કૃપા વ્યક્તિ પર રહે છે. તેની સાથે વ્યક્તિના મનમાં પણ સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. સાતમી વાત, તમારા પગમાં ચપ્પલ ન પહેરવા જોઈએ. જો તમે ચપ્પલ પહેરીને સૂર્યદેવને જળ અર્પણ કરશો તો તે તમારી પર ગુસ્સે થશે અને તમારા કોઈ પણ કામ આગળ વધી શકશે નહીં. તેથી હંમેશા ખુલ્લા પગે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો. આઠમી વાત, રવિવારે અવશ્ય જળ અર્પણ કરો. તમે દરરોજ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો છો કે નહીં, પણ રવિવારના દિવસે અવશ્ય સૂર્ય ભગવાને જળ અર્પિત કરવું જોઈએ, કારણ કે રવિવાર સૂર્યદેવનો દિવસ છે. દરેક વ્યક્તિએ સૂર્યદેવને જળ અર્પિત કરવું જોઈએ. તમારી કુંડળીમાં કોઈ પણ પ્રકારના સૂર્ય સંબંધિત દોષ હોય તો તે શુભમાં પરિવર્તિત થશે. જો તમે દરરોજ સૂર્ય ભગવાનને જળ અર્પિત કરો છો તો આમાં સાદું ભોજન મદદરૂપ થશે. ખાસ ધ્યાન રાખો કે રવિવારે માંસાહારી ખોરાકનું સેવન ન કરવું જોઈએ. લાલ રંગના શાકભાજી, મસૂરની દાળ ન ખાવા જોઈએ. રવિવારે મીઠાઈ ખાવી હોય તો બહુ સારી વાત છે. રવિવારે ભૂલથી પણ લાલ કપડાં ન પહેરવા. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે મિત્રો આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. જય સૂર્યદેવ.